જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. પુષ્ટિ માર્ગમાં રાંદલ માતાજીની પધરામણી અથવા પુષ્ટિ માર્ગમાં રાંદલ માતાજીના લોટા તેડ્યા એવો શબ્દ આપણે ક્યારેય સાંભળ્યો નહીં હોય અથવા એવી વાત પણ ક્યારેય સાંભળી નહીં હોય, અને એ વાત પણ સાચી છે. વૈષ્ણવોમાં એમ માને છે કે પુષ્ટિ માર્ગમાં ઠાકોરજી સિવાય કોઈ સુરાપુરા દાદા હોય, કોઈ માતાજી હોય, આપણે એમને માનવાનું નહીં, કેમ કે અગર આપણે એમને માનીએ તો એ અન્યાશ્રય કહેવાય. પુષ્ટિ માર્ગ એટલે કે જે માર્ગમાં પ્રભુ સ્વયં ભક્ત પાસે આવે, જે માર્ગમાં જીવનો પ્રવેશ માત્ર અને માત્ર પ્રભુની ઈચ્છાથી જ થાય, જ્યાં ભક્તોમાં સદૈવ નિશ્ચિંતતા બની રહે, જ્યાં ક્ષણે ક્ષણે પ્રભુની કૃપાનો અનુભવ થાય, કે જ્યાં દુનિયામાં હજારો વિપરીત પરિસ્થિતિઓ ચાલી રહી હોય, વિપરીત ઘટનાઓ બની રહી હોય, તો પણ હૃદયમાં એક એવો ભાવ, એક એવો વિશ્વાસ કે મારા શ્રીજી મારી સાથે છે, મારા પ્રભુ મારી સાથે છે. પુષ્ટિમાર્ગ એટલે કે લૌકિકમાં હોય તો સમય ન જાય અને અલૌકિકમાં હોય તો સમય ક્યાં વયો ગયો એવો ભાવ, કે સમય ક્યાં વયો જાય એવું ખબર જ ન પડે, એવો ભાવ આ પુષ્ટિ માર્ગમાં પ્રગટ થાય છે. હવે વિચાર આવે કે રાંદલ માતાજીનું પુષ્ટિ માર્ગમાં શું પ્રયોજન છે? વૈષ્ણવો તો એમ જ માને છે કે ઠાકોરજી સિવાય કોઈને માનીએ તો એ અન્યાશ્રય છે, તો રાંદલ માતાજીની પધામ પધરામણી કરીએ, એમના લોટા તેડીએ તો અન્યાશ્રય નહીં થઈ જાય, અપરાધ નહીં લાગે? તો વાત પણ સાચી છે. આ વાતના ઉત્તરમાં મારું પ્રયોજન એવું છે કે હા, પુષ્ટિ માર્ગમાં રાંદલ માતાજીની પધરામણી થઈ શકે છે અને રાંદલ માતાજીના લોટા પણ તેડાઈ શકાય છે. આપણે રાંદલ માતાજીના લોટા તેડી શકીએ છીએ ભક્તિભાવ સાથે, પ્રસન્નતાથી, કોઈ પણ ટેક અથવા કોઈ પણ પ્રકારની માનતા લીધા વગર. હવે પ્રશ્ન એ થાય કે કઈ રીતે? રાંદલ માતાજીના કોઈ પુષ્ટિમાર્ગ સાથે તો કોઈ પ્રયોજન જ નથી, કોઈ કાર્ય જ નથી, કોઈ સંબંધ જ નથી. પુષ્ટિ માર્ગમાં અન્યાશ્રયનો વાસ્તવિક અર્થ થાય કે આપણા ઠાકોરજી સિવાય કોઈ બીજાનો આશરો લેવો નહીં. અગર આપણે કોઈ બીજાના આશરે જઈએ છીએ તો એ અન્યાશ્રય થયું.
એકવાર સેવા પધરાવીએ તો એવો જ ભાવ દ્રઢ હોવો જોઈએ કે મારા ઠાકોરજી જ સર્વસ્વ છે. પ્રભો સર્વસમર્થો હિ. આપણે આપણી દરેક વિનતી, દરેક ઈચ્છાઓ પ્રગટ કોના સમક્ષ કરી રહ્યા છીએ એ તો જોઈએ પહેલા. જે સર્વસમર્થ છે, જે પૂર્ણ પુરુષોત્તમ છે, જે સક્ષમ છે આપણી દરેક વિનતી પૂરી કરવામાં, આપણી દરેક ઈચ્છાઓ પૂરી કરવામાં. પછી કોઈ બીજાનો આશરો લઈએ જ કેમ? કોઈ બીજા પર નિર્ભર રહીએ જ કેમ? કોઈ બીજા પ્રભુનો આશરો લેવો એ અન્યાશ્રય છે. એનો અર્થ એમ તો ન થયો કે કોઈ બીજા ભગવાન છે જ નહીં, એવું તો નથી ને? જેમ કે ભાગવતજીમાં ભગવાનના ચોવીસ અવતારોનું વર્ણન છે. ભગવાને ચોવીસ વાર અવતાર લીધા, તો એનો અર્થ એ તો નથી કે આપણે કેવળ શ્રી કૃષ્ણને માનીએ ને બાકીના ત્રેવીસ અવતાર છે એ છે જ નહીં એવું માનીએ, કે કદાચ એમની પૂજા આરાધના કરીએ તો અન્યાશ્રય લાગે. ના, છે તો શ્રી ઠાકોરજીનું સ્વરૂપ જ ને, છે તો ભગવાનનું સ્વરૂપ જ ને. બીજાનું અપમાન કરીએ, કોઈ બીજા ભગવાન માતાજીનું અપમાન કરીએ, એવો તો આપણો માર્ગ આપણને શીખવાડતું નથી. આપણો આ માર્ગ તાપ અને ક્લેશનો માર્ગ છે, પ્રેમનો માર્ગ છે, અને પ્રેમ વિના તો સેવા શક્ય નથી. હવે જાણીએ કે રાંદલ માતાજી અને પુષ્ટિ માર્ગનો શો સંબંધ છે. રાંદલ માતા વિશ્વકર્મા દેવની પુત્રી છે. જેમ રાંદલ માતા વિવાહ યોગ્ય થયા એમ સૂર્યદેવની દ્રષ્ટિ તેમના પર પડી અને એમને આ કન્યા વિવાહ યોગ્ય લાગી. તો સૂર્યદેવે વિશ્વકર્માજી પાસે વિવાહનો પ્રસ્તાવ રાખ્યો કે અમે તમારી પુત્રી સાથે વિવાહ કરવા ઈચ્છીએ છીએ. વિશ્વકર્માજીએ પ્રસ્તાવ અસ્વીકાર કર્યો. હવે ત્યારબાદ સૂર્યદેવ તો વિચારમાં કે હવે કરીએ શું? ત્યારબાદ એક સમયે રાંદલ માતાજીની માતા એક થાળી સૂર્યદેવના ઘરે લેવા ગયા. સૂર્યદેવની માતાએ કહ્યું કે હું એ માટીની થાળી છે તમને આપીશ તો ખરી, પણ મારી એક શરત છે. ત્યારે રાંદલ માતાની માતાએ કહ્યું કે હા કહો શું છે? એ થાળી તમે લઈ તો જાઓ છો, પણ જો એ થાળી તૂટી તો તમારી કન્યા અમારી. બોલો મંજૂર? કહ્યું હા ઠીક છે. હવે એમને તો વિચાર આવ્યો કે થાળી તૂટે કઈ રીતે, હું તો બહુ સાવધાનીપૂર્વક લઈ જઈશ. હવે કેમ કે થાળી માટીની છે તો સરળતાથી તૂટી શકે, એમાં કોઈ વધારે બહુ મોટી વાત નથી કે કોઈ વધારે મહેનત કરવી પડે કે એવું કંઈ પણ નથી. હવે કેમ કે સૂર્યદેવ પણ ઈચ્છતા હતા કે રાંદલ માતા એમની પત્ની બને, એટલે રાંદલ માતાજીના માતા થાળી લઈને જતા હતા અને રસ્તામાં જ બે બળદે લડાઈ શરૂ કરી દીધી. ત્યાં સૂર્યદેવે બે બળદને ત્યાં મોકલી દીધા અને ત્યાં બંને બળદ બાંધવા લાગ્યા, લડાઈ કરવા લાગ્યા, એકબીજાને મારવા લાગ્યા અને આ લડાઈમાં એ થાળી તૂટી ગઈ અને આ રીતે સૂર્યદેવ અને રાંદલ માતાના વિવાહ થયા. વિવાહ બાદ રાંદલ માતાએ પુત્ર યમરાજ અને પુત્રી યમુનાજીને જન્મ આપ્યો. પુષ્ટિ માર્ગ પણ આ વાતને કહે છે કે યમુનાજી શ્રી રાંદલ માતાજીની પુત્રી છે, સૂર્યદેવની પુત્રી છે અને યમુનાજી તો બ્રજમંડળની આરાધ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણની આઠ પટરાનીઓ છે: રૂકમણી, સત્યભામા, જામવંતી, સત્યા, ભદ્રા, કાલિંદી, મિત્રબિંદા અને લક્ષ્મણા. તો આમાંની એક પટરાની એટલે કાલિંદી, જે યમુના સ્વરૂપ છે. તો આ પ્રકારથી યમુનાજી શ્રી કૃષ્ણની પત્ની થઈ. શ્રી કૃષ્ણ અને અર્જુન એકવાર ચાલતા ચાલતા થાકી ગયા અને થાકના કારણે વિશ્રામ કરવા યમુના નદીના તટ પાસે એક વૃક્ષ નીચે સૂતા. થોડી વારમાં અર્જુનની આંખ ખુલી અને એમને જોયું કે યમુના નદીના ભીતર સ્વર્ણ અને રત્નોથી સુસજ્જિત અતિ સુંદર સ્ત્રી તપ કરી રહી છે. અર્જુને જ્યારે એમનો પરિચય પૂછ્યું ત્યારે એમણે કહ્યું કે હું કાલિંદી, સૂર્યદેવ અને રાંદલ માતાની પુત્રી છું. હું અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને પામવા માટે તપ કરી રહી છું. મારા મનમાં એમના માટે ખૂબ શ્રદ્ધા છે અને મને પૂરો વિશ્વાસ છે કે શ્રી કૃષ્ણ મારી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. અર્જુને આ બધો વૃત્તાંત સાંભળી શ્રી કૃષ્ણને જઈને સંભળાવ્યો કે આ રીતે કોઈ યમુના નદીના ભીતર તપ કરી રહી છે તમને પામવા માટે. શ્રી કૃષ્ણ ખૂબ પ્રસન્ન થયા અને ત્યારબાદ શ્રી કૃષ્ણ વિવાહનો પ્રસ્તાવ લઈ સૂર્યદેવ પાસે ગયા અને આમ એ રીતે શ્રી કૃષ્ણનો વિવાહ શ્રી કૃષ્ણના વિવાહ યમુનાજી સાથે થયા, જેને કાલિંદી કહેવામાં આવે છે. અને વૈષ્ણવો તો યમુનાજીને નદી નહીં પણ સાક્ષાત દેવી જ માને છે. મથુરાના વિશ્રામ ઘાટ તથા વૃંદાવનના કેશી ઘાટ પર પ્રતિદિન થવાવાળી મહાઆરતી, શ્રી યમુનાજીની મહાઆરતીમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ ભાગ લે છે અને બ્રજમાં આવવાવાળા દરેક તીર્થયાત્રી યમુનાજીનું પૂજન કરી એમને દીપદાન અવશ્ય કરે છે. બ્રજમંડળમાં ઠાકોરજીને સ્નાન તથા તેમને ભોગ ધરવાની સામગ્રીમાં પણ આજ સુધી યમુના જલનો જ ઉપયોગ કરવામાં આવે છે.
આદિ વરાહ પુરાણ અનુસાર યમુનાજીમાં સ્નાન કરવાથી જન્મ જન્માંતરોના પાપ ભસ્મ થાય છે. એટલું જ નહીં, જે વ્યક્તિ નિત્ય યમુનાજીનું સ્મરણ કરે છે એ પણ અતિ પવિત્ર થઈ જાય છે. શ્રી કૃષ્ણનું સંપૂર્ણ જીવન ચરિત્ર જોઈએ તો બાળ લીલાઓથી લઈને સંપૂર્ણ અવતાર સુધી કેટલાય આખ્યાનો યમુનાજી અને કાલિંદી સાથે જ જોડાયેલા છે. તો આ જ રીતે યમુનાજીના માતા અને શ્રી કૃષ્ણના સાસુમાં એટલે રાંદલ માતાજીની પધરામણી પુષ્ટિ માર્ગમાં શક્ય છે. આપણા સર્વસ્વ શ્રી ઠાકોરજી જ છે, પણ એનો અર્થ એ નહીં કે આપણે ઠાકોરજીના સાસુમાનું માન ન રાખીએ, શ્રી ઠાકોરજીના સાસુમાને માન ન આપીએ. માન આપીએ તો એમ સમજીએ કે અન્યાશ્રય થઈ જશે. આશરો કેવલ શ્રીનાથજીનો, અપમાન કોઈનું નહીં. કેમ કે જ્યાં સુધી મેં પુષ્ટિ માર્ગને જાણવાનો પ્રયાસ કર્યો છે ત્યાં સુધી હું એટલું જ જાણું છું કે આ પુષ્ટિ ભક્તિ માર્ગ આપણને પ્રેમ શીખવે છે, સેવા શીખવે છે, દીનતા શીખવે છે. કોઈનું માન ન રાખવું, કોઈનું અપમાન કરવું અથવા કોઈને માનવાથી અન્યાશ્રય થઈ જશે એવું ક્યારેય શીખવ્યું નથી. આશરો કેવલ ઠાકોરજીનો ને માનવું બધાને. કેમ કે અન્યાશ્રયનો એક આપણે શાબ્દિક અર્થ જોઈએ કે અન્યનો આશરો લેવો, કે કોઈ બીજાના આશરે જવું. આપણો વિશ્વાસ તો ઠાકોરજી પર દ્રઢ હોય ને, પછી તો ક્યાં કોઈ ચિંતા જ છે. આ વાત પર વિચાર કરવો જોઈએ. અને એક અન્યાશ્રયવાળી વાત જોઈએ કે કોઈ પણ વાદ વિવાદમાં પડતા પહેલાં આપણે એક એ વિચાર કરવો જોઈએ કે આપણે વૈષ્ણવ છીએ કે નહીં. વૈષ્ણવ છીએ કે નહીં એ પહેલાં આપણે એ વાતનો વિચાર કરવો જોઈએ કે આપણે એક માણસ છીએ કે નહીં, એક મનુષ્ય છીએ કે નહીં. શું મનુષ્યના ગુણધર્મો આપણામાં છે? વૈષ્ણવોના ગુણધર્મો તો બહુ પછીની વાત છે, કોઈ મનુષ્યના ગુણધર્મો આપણામાં છે કે નહીં એ વાતનો વિચાર અવશ્ય કરવો જોઈએ. પોતાની જાતથી એ પ્રશ્ન કરવો જોઈએ કે હું મનુષ્ય છું કે નહીં, મારામાં દીનભાવ છે, શું મારામાં પ્રેમ છે, શું મારામાં લજ્જા છે? ને અગર આપણે જોઈ શકીએ તો કલિકાલના દિવસોમાં, આ કલિકાલ યુગમાં, કલયુગમાં એ પ્રકારના દરેક ગુણધર્મો ધીરે ધીરે મનુષ્યોમાંથી પૂરા થતા જાય છે. તો આપણે આપણી જાતને વૈષ્ણવ કઈ રીતે કહી શકીએ?